વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દ્વિઘાત સમીકરણમાં સમીકરણના બીજ અવયવના મદદથી શોધીશું. બીજ એટલે શું? બીજ એટલે કે એક્સની એવી કિંમત જે આપણે એક્સ બરાબર મૂકીએ તો આ સમીકરણ શું બનવા જોઈએ? ઝીરો બનવા જોઈએ. તો આપણે એક્સની કિંમત આપણે શોધીશું આજે. કોના મદદથી? અવયવના મદદથી. તો એમાં જે હશે એ અને બી અને સી, આ કોઈ બી સંખ્યા હશે, કોઈ બી સંખ્યા છે અને એક્સની કિંમત આપણે શોધવાની છે. એક્સની એવી કિંમત શોધીશું, આ પૂરેપૂરું શું બનવા જોઈએ? ઝીરો બનવા જોઈએ. ઝીરો બનશે તો તેને આપણે શું કહીશું? બીજ કહીશું. તો આપણે સમીકરણ લઈએ, તેના મધ્યથી આપણે બીજ શોધીશું. તો આપણે શું કીધું છે સમીકરણ? ક્વેશ્ચન શું કીધું છે આપણને? સમીકરણ ટુ એક્સનો બે ઘાત માઇનસ પાંચ એક્સ પ્લસ થ્રી બરાબર ઝીરોના બીજ અવયવ પાડીને શોધો. બીજ એટલે તમે કીધું કે એક્સની એવી કિંમત શોધીશું કે આ પૂરેપૂરું શું બનવા જોઈએ? આપણે ઝીરો બનવા જોઈએ. તો તેને આપણે શું કહીશું? બીજ કહીશું. તો તે આપણે કિંમત શોધવાની છે. તો કોના મદદથી? અવયવ પાડીને. અવયવ એટલે ભાગ પાડવો પડશે, આપણે ભાગ પાડવો પડશે. તો આના આપણે ભાગ પાડીશું. તો સૌથી પહેલાં શું કરીશું? એક્સ સ્ક્વેર સાથે જે બી ગુણાયેલ હોય તેને આપણે લાસ્ટ પદ સાથે ગુણા કરીશું, જેના સાથે કોઈ એક્સ ગુણાયેલ ના હોય. તો આપણે બે તારીખ અત્યારે આ બંનેના ગુણા કરશું તો બે તારીખ છ છના એવા ભાગ પાડીશું કે તેનો સરવાળા કરીશું યા માઇનસ કરીએ તો શું છ બનવા જોઈએ? આ વચ્ચેવાળો પદ આવવા જોઈએ. તો આના આપણે બે ભાગ પાડીશું, બે ને ત્રણ, આ બે ભાગ પડી ગયા. બે ને ત્રણ પાંચ થશે, પણ માઇનસ છે પાંચ, તો બંનેને આપણે માઇનસ નિશાન આપીશું. એટલે આ બંનેનો સરવાળો કરીશું તો માઇનસ પાંચ જ આવશે. પણ એક્સ અહીંયા છે તો આપણે બંનેને એક્સ વડે ગુણીશું, એટલે two x minus three x minus minus plus, sorry minus minus થશે, માઇનસ નિશાની, બંનેનો પ્લસ એટલે માઇનસ પાંચ એક્સ જ આવશે. અત્યારે આની જગ્યાએ આપણે શું લખીશું? આ લખીશું. કેમ આપણે આ લખીશું? કેમ કે આપણે આના ભાગ પાડવાના છે આપણે. તો સૌથી પહેલાં આ પૂરેપૂરું લખીશું, ટુ એક્સનો ઘાત બે માઇનસ પાંચ એક્સ પ્લસ થ્રી બરાબર ઝીરો. ત્યારે આપણે માઇનસ પાંચની જગ્યાએ આ લખવાનું છે આપણે. કેમ લખવાનું છે? કેમ કે આપણને ભાગ પાડવાના છે, એક્સની કિંમત શોધવાની છે. તો minus two x minus three x plus three બરાબર ઝીરો આ લખ્યું. અત્યારે આ બેની જોડ બનાવવાની, એક આ જોડ, એક બીજી આ જોડ. અત્યારે બંનેમાં સરખું શું દેખાય આપણને? જો ટુ આમાં બેસે, આમાં બેસે, એક્સ છે, આમાં બે એક્સ છે, તો આપણે ટુ એક્સ બહાર કાઢીશું, આમાં શું બચ્યું? બે એક્સ છે તો એક્સ બચ્યું. આ તો પૂરેપૂરું બહાર ગયું એટલે માઇનસ માઇનસ એક બચ્યું. અત્યારે આમાં બંનેમાં જો સરખું શું દેખાય? ત્રણ છે, આમાં બી ત્રણ છે. માઇનસ લખીશું કેમ કે માઇનસ ત્રણ છે. ત્રણ બહાર કાઢ્યું તો આમાં શું બચ્યું? એક્સ. આ માઇનસ લખ્યું, બહાર કાઢ્યું તો આ થ્રી એક્સ તેમ જ આવશે, પણ આ પ્લસ છે તો આ માઇનસ માઇનસ પ્લસ હશે, સોરી આ માઇનસ જ આવશે, કેમ કે આ અત્યારે અમે શું માઇનસ એક લખીશું, કેમ કે જો આને આની સાથે ગુણાકાર કરીશું તો આ મળશે, તને આની સાથે ગુણાકાર કરશું ત્રણ મળશે, પણ જો માઇનસ માઇનસ પ્લસ થશે એટલે બરાબર બરાબર ઝીરો. ત્યારે જો આ સરખું દેખાય, આ સરખું દેખાય, તો આને બહાર કાઢીશું એક્સ માઇનસ વન, આમાં શું બચ્યું? ટુ એક્સ, આમાં શું બચ્યું? માઇનસ થ્રી બરાબર ઝીરો. કોઈ બી સંખ્યા ક્યારે ઝીરો મળે? આ બંનેનો ગુણાકાર છે, ગુણાકારમાં ક્યારે ઝીરો બને? આપણને બરાબર ઝીરો લખેલું છે, તો ઝીરો ક્યારે મળશે? આ બંનેનો ગુણાકાર કાં તો આ ઝીરો છે કાં તો આ ઝીરો છે, તો જ આપણને ઝીરો મળશે. આપણને ખબર નથી તો બંનેને ઝીરો લખીશું. એક્સ વન બરાબર ઝીરો હોય અથવા ટુ એક્સ માઇનસ થ્રી બરાબર ઝીરો છે. કેમ ઝીરો લખ્યું આપણે? કેમ કે આ બરાબર ઝીરો મળે તો ઝીરો ક્યારે મળે ગુણાકાર? કાં તો આ ઝીરો છે કાં તો આ ઝીરો છે. આપણને ખબર નથી કે કઈ ઝીરો છે, એટલે આપણે આને બી ઝીરો માન્યું, આને બી ઝીરો માન્યું, બંનેમાંથી એક તો હશે જ. તો એક્સને આપણે કિંમત શોધવાની છે. જો એક્સ માઇનસ વન છે તો માઇનસ વનને આપણે પહેલી બાજુ લઈ ગયા તો પ્લસ વન થયું, અથવા ને અથવા લખીએ આપણે ટુ એક્સ માઇનસ ત્રણ છે, પહેલી બાજુ છે તો પ્લસ થશે. ત્યારે એક્સની કિંમત જોઈએ તો એક સાથે જે બી ગુણાયેલ હોય તો પહેલી બાજુ જાય તો ભાગાકારમાં આવે, એક્સના છેદમાં બે. જો એક્સની કિંમત મળી છે આપણને, કેટલી મળી છે? એક. અહીંયા શું મળે છે? ત્રણના છેદમાં બે. જો આ કિંમત તમે આના મૂકશો તો આ પૂરેપૂરું ઝીરો થશે અત્યારે, અથવા એક્સની જગ્યાએ તમે ત્રણના છેદમાં બે લખશો તો આ પૂરેપૂરું ઝીરો થશે. તો એક્સના બીજ શું મળ્યું? એ સમીકરણનું બીજ શું મળ્યું? એક્સ બરાબર વન અને ત્રણના છેદમાં ટુ. આ સમીકરણના બીજ થયા. અહીંયા શું લખ્યું છે? X square minus three x plus sorry minus દસ બરાબર ઝીરો. સમીકરણ બીજ શોધવાનું છે અવયવના મદદથી. કોના મદદથી? અવયવના મદદથી શોધવાનું છે આપણે. તો સૌથી પહેલાં આપણે શું કહીશું? એક્સ વાળું પદ હશે, આ કશું ગુણાયેલ નથી તો હંમેશા એક તો હશે જ. તો જેની સાથે એક એક્સ ગુણાયેલ નથી તેને બંનેની સાથે ગુણાકાર કરવાનો છે આપણે. તો એકને આપણે દસ સાથે ગુણાકાર કરીશું શું મળશે? દસ મળશે. દસના એવા ભાગ પાડીએ આપણે કે જેનો સરવાળો કરીશું યા માઇનસ કરીશું શું મળવા જોઈએ? માઇનસ ત્રણ મળવા જોઈએ. તો આપણે શું કરીશું? દસના બે ભાગ શું મળશે? બે પચામ દસ, બે અને પાંચનો ગુણાકાર દસ મળશે. આનો આપણે અરેન્જમેન્ટ કરવાનું છે. આ સરવાળો કરીશું કે માઇનસ કરીશું, શું મળે છે? Three, minus three. તો મોટા સંખ્યાને આપણે માઇનસ લઈશું. માઇનસ તો માઇનસ આવશે. પાંચમાંથી બે જશે તો માઇનસ ત્રણ જ આવશે. પણ ત્રણ સાથે શું છે આપણી પાસે અહીંયા? ત્રણ સાથે આ બંનેને આપણે શું કર્યું? અરેન્જમેન્ટ કર્યું. માઇનસની નિશાન કેમ મૂકી? કે માઇનસ છે તો આપણે મોટી સંખ્યાને માઇનસ મૂક્યું. પાંચમાંથી બે જશે તો માઇનસ ત્રણ જ આવશે. પણ જો એક્સ ગુણાયેલ હશે ત્રણ સાથે, તો આપણે બંને સાથે એક્સ લખીશું. અત્યારે આપણે શું કરીશું? માઇનસ ત્રણ એક્સની જગ્યાએ આપણે આ મૂકીશું, કેમ કે આ બી સરખું જ છે. પાંચમાંથી બે જશે તો માઇનસ ત્રણ જ રહેશે. તો આપણે આને લખીશું એક્સનો વર્ગ. અત્યારે આ લખીશું two x minus five x minus દસ બરાબર ઝીરો. ત્યારે જો બે ભાગ પાડીશું, આ બે એક, આ બીજો એક. આમાં સરખું શું દેખાય? આમાં એક્સ દેખાય, આમાં બે એક્સ. એક્સને આપણે બહાર કાઢીએ. બે એક્સ છે તો અહીંયા એક્સ લખીશું. એક્સ બહાર ગયું તો શું બચ્યું? બે બચ્યું. માઇનસ માઇનસ છે તો માઇનસ નિશાન બહાર કાઢીશું. બંનેમાં સરખું શું દેખાય? પાંચ. દસના ઘડિયામાં બી પાંચ આવે તો પાંચ લખીશું. બચ્યું શું અહીંયા? એક્સ. અહીંયા પ્લસ છે, સોરી માઇનસ છે, અહીંયા પ્લસ કરવું પડશે, કેમ કે પ્લસ અહીંયા માઇનસ પ્લસ માઇનસ જ થશે. તો દસ દસ પાંચની ઘડિયામાં કેટલા વખત આવે? બે દુ દસ આવશે. જો અને આની સાથે ગુણાકાર કરશો તો પાંચ એક આવશે, અને આની સાથે ગુણાકાર કરશો તો દસ જ મળશે. પ્લસ માઇનસ છે, પ્લસ છે તો માઇનસ મળશે દસ. આની સાથે ગુણાકાર કરશો તો આ મળશે, આની સાથે ગુણાકાર કરશો તો આ મળશે. તે જ રીતે આને આની સાથે ગુણાકાર તો આ જ મળશે, આની સાથે ગુણાકાર કરશો તો આ મળશે પદ. તો બંનેમાં સરખું શું છે આપણી પાસે? એક્સ એક્સ પ્લસ ટુ. જે બંનેમાં સરખું હોય તે આપણે બહાર લખીશું એક્સ પ્લસ ટુ. આ બંનેમાં સરખું છે, જો અહીંયા અહીંયા સરખું છે તો આપણે બહાર કાઢીએ આપણે. તો બચ્યું શું આમાં? એક્સ બચ્યું, માઇનસ તો માઇનસ, શું બચ્યું? પાંચ. તો પાંચ લખીશું બરાબર ઝીરો. ઝીરો ક્યારે બને? બરાબર બાજુ ઝીરો ક્યારે બને? કાં તો આ ઝીરો છે, કાં તો આ ઝીરો છે. કેમ કે આ ગુણાકારમાં છે બંને. કાં તો આ ઝીરો છે તો ઝીરો મળશે, કાં તો આ ઝીરો છે. આપણને ખબર નથી તો આપણે અથવા કરી લખીએ. કાં તો આ ઝીરો છે અથવા એક્સ માઇનસ પાંચ આ ઝીરો છે, તો જ આપણને ઝીરો બરાબર મળશે. કેમ કે કોઈ બી ગુણાકારમાં હોય એક ગુણ્યા ઝીરો તો જ ઝીરો મળે, કાં તો ઝીરો ગુણ્યા વન કોઈ બી હશે તો જ ઝીરો મળશે આપણને. તો આપણને ખબર નથી એટલા માટે બંનેને આપણે ઝીરો ધારી લઈએ. તો બે પ્લસમાં છે, પહેલી બાજુ છે તો માઇનસમાં થશે.
અથવા એક્સ જો અહીંયા માઇનસ પાંચ છે, પેલી બાજુ છે તો પાંચ મળશે, પ્લસ મળશે. અહીંયા માઇનસ છે, પેલી બાજુ છે તો પ્લસ થશે. તો એક્સની કિંમત મળી ગઈ આપણને. એક્સની કિંમત તમે અહીંયા માઇનસ ટુ મૂકશો આમાં તો પૂરેપૂરું ઝીરો થશે. તેવી જ રીતે આપણે એક્સ બરાબર તમે પાંચ મૂકશો તો આ પૂરેપૂરું ઝીરો મળશે. તો સમીકરણના બીજ મળી ગયા. કરણના બીજ માઇનસ ટુ અને પાંચ હશે. ત્રીજો ક્વેશ્ચન છે, શું છે? ટુ એક્સનો વર્ગ plus x minus C six બરાબર ઝીરો, સમીકરણના બીજ અવયવના મદદથી શોધો. તો આપણે સમીકરણ આપેલું છે તેને આપણે લખીશું ટુ એક્સનો વર્ગ પ્લસ એક્સ માઇનસ સિક્સ બરાબર ઝીરો. આપણે સૌ પહેલાં શું કરીએ? આપણે એક્સનો વર્ગ સાથે જે બી ગુણાયેલા હોય તે અને જેની સાથે કોઈ એક્સ ગુણાયેલ નહીં હોય તે બંનેનો ગુણાકાર કરીએ. એટલે બે છંગ બાર. આના આપણે એવા ભાગ પાડવાના છે તો તેનો સરવાળો કરી શું સરવાળો કરી શું મળશે? એક્સ મળવા જોઈએ. તો આપણે એવા ભાગ કરીશું ચાર તારીખ, આ બંનેનો ગુણાકાર શું થશે? બાર થશે. આનો જ આપણે સરવાળો કે માઇનસ કરીશું તો શું આવવા જોઈએ? વચ્ચેવાળો પદ આવવા જોઈએ આ. તો આપણે અહીંયા પ્લસમાં છે તો મોટી સંખ્યા પ્લસમાં જ હશે. તો આ પ્લસ હશે તો આ માઇનસ હોવા જોઈએ કે ચારમાંથી ત્રણ જાય તો આ અહીંયા કંઈ હોય ના હોય તો હંમેશા એક હોય, તો ચારમાંથી ત્રણ જાય તો એક્સ મળશે. તો આની સાથે એક્સ ગુણેલ છે તો બંને સાથે એક્સ ગુણીએ આપણે. ચારમાંથી ત્રણ એક્સ હશે તો શું મળશે? એક્સ જ મળશે. તો અત્યારે આપણે એક્સની જગ્યાએ આપણે આ લખવાનું છે. આપણે ટુ એક્સનો વર્ગ પ્લસ ચાર એક્સ માઇનસ ત્રણ એક્સ માઇનસ છ. આપણે શું કર્યું? ભાગ પાડમાં કે જો ચારમાંથી ત્રણ જશે તો તો ત્રણ જશે તો બી આપણને એક્સ જ મળશે. અત્યારે આપણે બે ભાગ પાડીએ, આ એક ભાગ, આ બે ભાગ. અત્યારે બંનેમાં સરખું શું છે? આમાં આમાં ટુ છે અને ચારના ઘડે બેના ઘડિયામાં બી ચાર આવે એટલે ટુ સરખે લખીશું, ટુ એક્સ લખીશું. આમાં શું બચશે અત્યારે? ટુ બહાર કાઢીએ તો એક્સ બચશે. આમાં શું બચશે? આ ટુ તો લીધો જ, આ એક્સ બી લીધો, એટલે આપણે ટુ કરીએ તો ટુ એક્સ બરાબર ટુ એટલે ફોર એક્સ થશે. માઇનસ છે તો માઇનસ બહાર કાઢીશું. સરખું છે એક્સ, આમાં એક્સ નથી તો ત્રણ છે, ત્રણના ઘડિયામાં આવે એટલે આપણે ત્રણ બહાર કાઢીશું, ત્રણ એક્સ. એટલે આ માઇનસ બહાર કાઢ્યું એટલે અંદર શું જશે? પ્લસ જશે. એટલે ત્રણને બે સાથે ગુણાકાર કરશે તો સજ મળશે, બરાબર ઝીરો. જો આ સરખું છે, આ સરખું છે, તો આને આપણે બહાર કાઢીશું. એક્સ પ્લસ ટુ બચ્યું શું આમાં? ટુ એક્સ માઇનસ તો માઇનસ થ્રી એક્સ બચ્યું બરાબર ઝીરો. ત્યારે ઝીરો ક્યારે મળે? કાં તો આ ઝીરો છે કાં તો આ ઝીરો થશે, કારણ કે આ બંને ગુણાકારમાં છે. કોઈ એક ઝીરો હશે તો જ આનો ગુણાકાર ઝીરો થશે. આપણને ખબર નથી આ ઝીરો છે કે આ ઝીરો છે, તો આપણે બંનેને ઝીરો માની લઈએ, બરાબર ઝીરો હોય અથવા આ વાળું પદ ઝીરો હશે. તો આપણે એક્સની કિંમત મેળવવાના છે. તો એક્સ આ પ્લસ ટુ છે, તો પેલી બાજુ લઈ જઈએ તો શું થશે? માઇનસ ટુ, અથવા તો અથવા લખીશું. આ ટુ એક્સ છે, પેલી બાજુ જશે શું થશે? માઇનસ થ્રી છે, પેલી બાજુ જશે તો થ્રી થશે. તો અત્યારે એક્સની કિંમત મળી ગઈ માઇનસ ટુ. અત્યારે એક્સની કિંમત મેળવવાની છે, તો એક સાથે જે બી ગુણાયેલ હોય તો પેલી બાજુ જાય તો ભાગાકારમાં આવે, ગુણાકારમાં હોય તો ભાગાકારમાં આવે. અહીંયા પ્લસમાં હોય તો પેલી બાજુ તો માઇનસમાં આવે, અહીંયા ગુણાકારમાં છે, પેલી બાજુ છે તો ભાગાકારમાં આવશે. તો એક્સ તન આ બે ગુણાયેલ હશે તો પેલી બાજુ છે તો ભાગાકારમાં આવશે. એક્સની બે કિંમત મળી ગઈ. અગર આ સમીકરણમાં તમે એક્સ બરાબર માઇનસ ટુ મૂકો તો આ સમીકરણ ઝીરો થશે. તેવી જ રીતે એક્સ બરાબર તમે ત્રણના છેદમાં બે મૂકી હશો તો આ પૂરેપૂરું ઝીરો થશે. તો સમીકરણના બીજ મળી ગયા આપણને. સમીકરણના બીજ શું છે? માઇનસ ટુ અને ત્રણના છેદમાં ટુ છે.